નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા વિસ્તારમાં આવેલી સિવિલ હોસ્પિટલ, સરકારી દવાખાના, P H C, C H C, અર્બન હેલ્થ સેન્ટર અને આંગણવાડીની સઘન સફાઈ હાથ ધરાઈ. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા વિસ્તારમાં નિર્મળ ગુજરાત બે હેઠળ તારીખ પંદરમી જૂન બે હજાર ચોવીસ સુધી નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત નગરપાલિકા વિસ્તારમાં આવેલી મુખ્ય સિવિલ હોસ્પિટલ, સરકારી દવાખાના, P H C, C H C, અર્બન હેલ્થ સેન્ટર અને આંગણવાડીની સઘન સફાઈ હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ સ્વચ્છતા અભિયાન અન્વયે પંદરમી જૂન બે હજાર ચોવીસ સુધી નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે, જેમાં દરરોજ જુદી જુદી થીમ હેઠળ સઘન સાફ સફાઈ કરવામાં આવશે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.